લગ્ન એટલે શું નસીબના ખેલ જ? વિભાવરી વિચારી રહી હતી કે આખરે તો નસીબમાં લખાયું હોય તે જ થાય છે. બાકી ક્યાં વિસ્મય સાથે સ્નેહ લગ્નના સ્વપ્ના અને ક્યાં આ કાર્ણિક સાથેના લગ્ન! વિસ્મય હવે શું કરતો હશે? ગઈ રાતે જ મને વિસ્મયનું સ્વપ્ન આવ્યું હતું. વિસ્મય એની પરિણીતા મેઘા સાથે મધુરજની માણવા મહાબળેશ્વર ગયો હતો. શું સાચે સાચ વિસ્મય પરણી ગયો હશે? અમે આ જ ભવમાં એકબીજાને લગ્નના કોલ દીધા હતા. વિસ્મયે કહ્યું હતું કે પરણીશ તો તને જ, નહીતર આખી જિંદગી હું કુંવારો રહીશ અને આવતા જન્મે તને પામવા માટે તપ કરતો રહીશ. પોતે પણ વિસ્મયને એવું જ વચન આપ્યું હતું. પણ છોકરીની જાત આખરે તો પરાધીન. મમ્મીએ ન્યાતમાંથી એક વેપારીનો છોકરો કાર્ણિક શોધી કાઢ્યો અને તાબડતોબ લગ્ન લીધા. વિસ્મય એ વખતે વેકેશન ગાળવા એના મોસાળ ગયો હતો. એને સંદેશો પણ ક્યાં મોકલવો? કર્ણિકના મમ્મી પપ્પાએ ભારે ઉતાવળથી લગ્ન પતાવી નાખ્યા. વિસ્મય, મને માફ કરજે, હું મારો કોલ પાળી શકી નથી અને હવે તું પણ તારા વચનમાંથી મુક્ત છે. તારી કોઈ મનગમતી છોકરી સાથે તું લગ્ન કરી લેજે અને સુખી થાજે. મારી તને ખૂબ ખૂબ શુભેચ્છા છે. વિભાવરી વિચારમાં એવી મગ્ન થઈ ગઈ હતી કે કાર્ણિક તેની પાસે આવીને ઊભો હતો તેનું એને ભાન ન રહ્યું. વિભાવરી, તું કોના વિચારમાં ખોવાઈ ગઈ છે? હે? વિભાવરી ચમકી ઉઠી. ના ના, કોઈના વિચારમાં ખોવાયેલી નથી. પણ તું ક્યારે આવ્યો? ફક્ત 5 જ મિનિટ થઈ છે. કાર્ણિકે સહેજ હસીને જવાબ આપ્યો અને પૂછ્યું, શું તને તારા મમ્મી પપ્પા યાદ આવ્યા છે? શું એમના વિચારમાં તું મગ્ન થઈ હતી? એવું હોય તો 2-4 દિવસ મળી આવ. ના ના, એવું કશું નથી. વિભાવરી મૂંઝાઈ ગઈ. અરે હા વિભા, ગઈકાલે વિસ્મય નામના કોઈ તારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો. હું તને કહેતા જ ભૂલી ગયો. વિસ્મય? હા, કેમ ચમકી ગઈ? તારો કોલેજ ફ્રેન્ડ લાગે છે, તને મળવા માગતો હતો. હે? વિભા મૂંઝાતી જ રહી. પણ એમાં આટલી મૂંઝાય છે શા માટે? કોલેજમાં ફ્રેન્ડ તો હોય જ ને. મારે પણ તાલિકા નામની એક ફ્રેન્ડ હતી. અમે એકબીજાને પરણવાના વાયદા પણ કરેલા હતા. પણ વિભા, મારા નસીબમાં તું હતી એટલે તારું ભાગ્ય તને અહીં ખેંચી લાવ્યું. અને પછી તલિકાનું શું થયું? વિભાવરી આતુરતાથી પૂછી રહી. તલિકાએ તો પ્રતિજ્ઞા લીધી હતી કે જો એના મારી સાથે લગ્ન નહીં થાય તો એ મીરાબાઈની જેમ જીવન વિતાવશે.
વિભાવરી સાચે જ ચોંકી ગઈ. પછી કાર્ણિકે કહ્યું, પણ વિભા, મેં તારી સાથે લગ્ન કરી લીધા પછી તેના માતા પિતાએ તેના પર ખૂબ દબાણ કર્યું હતું અને એના માતા પિતાના મનપસંદ યુવાન સાથે એને પરણાવી દીધી. ત્યારે મેં એને સમજાવ્યું કે તલિકા, જીવનમાં બધા નસીબના જ ખેલ છે. પણ હા, વિસ્મય તને આજે સાંજે જ મળવા આવવાનો છે. સાંજ પડી એટલે વિસ્મય આવ્યો. કાર્ણિકે તેને ઉષ્માથી આવકાર્યો. વિસ્મયે વાત વાતમાં પોતાના લગ્ન થવાના છે તેની વાત કરી. વિભાવરી આતુર બની ગઈ. વિસ્મયે કહ્યું, કર્ણિકભાઈ, બધા નસીબના જ ખેલ છે. જિંદગીમાં બધાને મનગમતું પાત્ર નથી મળતું. વિધાતા આખી બાજી ઊંધી વાળી દે છે. હવે છોડો બધી જૂની વાતો, પરંતુ તમારે બંનેએ મારા લગ્નમાં જરૂર આવવાનું છે. એટલે કર્ણિકે પૂછ્યું કે શું નામ છે તમારી વાઈફનું? એટલે વિસ્મયે કહ્યું કે મેઘા. આ સાંભળી વિભાવરી ચમકી ગઈ. તો મિત્રો, મને આશા છે કે આ નાનકડી વાર્તા તમને જરૂર પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.